રાતનો થયો છે એક અને અમને મન થયું છે કબરાઉ જવાનું. હાલો જાય કબરાઉ. ગાડીમાં પેટ્રોલ કેટલું નાખવું?
150 रुपया देगा।
150 રૂપિયાનું પેટ્રોલ નખાવીને હવે આગળ નીકળી ગયા રોડ ઉપર. રોડ ઉપર હાલતા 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 આ ભાઈને વિમાન જોવા મળે. રોડ ઉપર કોણ વિમાન મૂકીને વયો ગયું? આ હરખાએ કેટલો વિમાન જોઈને પહેલી વાર જોયું લાગે. એ ન સમજાતું, પૃથ્વી ઉપર માણસો રહે કે માણસની હાથ ઉપર પૃથ્વી રહી છે? આ બધા ઘેલા રમાડે બધાને. આ દિવલાને કેટલી વાર કીધું કે રોડ ઉપર ટેન્ક પાર્ક ન કર. કાલ સવારમાં મારું નામ આવીએ કે આ રોડ ઉપર જસુ ટેન્ક મૂકીને વયો ગયો. આ આબરૂ કાઢવાનો થયો મારી.
क्या गुंडा बनेगा रे तू?
કીધું તું રોડ ઉપર ન મૂકતો. લે હવે તને ગોતે પોલીસ વાળા. દિવલા ભાગ. આ નળમાંથી પાણી આવે કે પાણીમાંથી નળ આવે? એટલે આની પાઇપ ક્યાં છે એ નથી ખબર પડતી. આ ઓટોમેટિક નળ લાગે, ભુજવાળા ગમે એ કરે હો. પેલા વિમાન, પછી ટેન્ક ને હવે ત્રણ ત્રણ વિમાન રોડ ઉપર કોક મૂકીને વહી ગયા. રોડ છે કે પછી શું છે એ સમજાતું નથી. નીકળો, રોડ ઉપર જ બધું પડે. નવું નવું જોવા મળે શું આજ તો. હાલે લે, ધાબા ઉપર નળી રેવાય કોકે.
તમે ભાઈ સીસીટીવીના નજરમાં છો.
અમે ભાઈ આખા ગામની નજરમાં છે. શું કરવું કયો હવે? અરે ગાડી આખી આખી નવું નવું જોઈને મને જ નીંદર આવવા મળી. હવે શું કરું? હાલો ચા પી હાલો. આની ચા બહુ સારી હતી. ક્યાં આવી કોઈને ખબર હોય કોમેન્ટ કરજો અને કહેજો મને. ચા પીતા પીતા સીન કેટલા લઈ આ દિવલો. બાજુમાં હાલતા ભજન તો દિવલો ન્યા આવ્યો ગયો.
ગાડું મારું ક્યાં લઈ જા.
ભજન સાંભળીને આવી ગયો ફોર્મમાં, પાછો જ મને પૂછે લે.
तुझे मेरे पे भरोसा है?
नहीं।
गुड। अब हम
હર ભેગું થાની વસ્તુ એવી છે, જ્યાં ભૂલ કરો નાન્ય સજા આપે. જોયું એક્સિડન્ટ આવું થાય દિવેશ. રાતના 1:30 વાગી ગયા ને પોગી ગયા કબરાઉ. અત્યારે માણસ કોઈ હોય નહીં, શાંતિથી દર્શન કરી લે. હાલો માતાજીના દર્શન કરાવું. દર્શન કરી દિવેશ કે હું પગે લાગેલો, હું રહી ગયો. પછી પાછા.